અનિલ દોરી પડી આવે કઈ આવે બધા નીચે.
તો લઈ જાય. ક્રાઉ ક્રાઉ. અરે હા તારી. એ મરચી મિર્ચી. શું થયું? ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. ઉત્તરાયણના આ શુભ અવસરની બધાને શુભકામનાઓ અને હેપી મકર સંક્રાંતિ. અને આપણે ઉત્તરાયણનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે. સવારે 7-6 વાગ્યાથી પબ્લિક ધાબે ચડી અને પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે અને આ શોર તમને સંભળાતો હશે. આ છે અમારા સુલતાનપુરની ઉત્તરાયણ. એટલે વ્લોગમાં બના રહેજો, મજા આવશે. હજુ ઘણા બધા મોજીલા દ્રશ્યો જોવાના બાકી છે, મતલબ એટલે વ્લોગમાં બના રહેજો, મોજ પડવાની છે. ઓકે બના ચલા પતંગ ચગાય ત્રીજો કાપી નહીં કે રાગે રાગે બધી ગુંજ પડી જાય. બેઠ. તો ભાઈ, આપણા પણ પતંગ એવો આવી ગયો હતો ને બગલા જેવું, એટલે હાથે કરીને જવા દીધું. ના ના, પતંગ સારું ના આવે ને એટલે મજા જ ના આવે ચગાવવાની, એટલે કંટાળી જઈએ આપણે. એટલે પછી કાં તો તોડી નાખવાનું, કાં તો કેસ કરી દેવાના કેસ, એટલે જતો રહે. ખોટા થાકવાના ધંધા થાય નહીં. પતંગ લેતા મસ્ત વ્યવસ્થિત, થોડો ભારે હોય ને એવું મસ્ત કર, મોટું ભારે હોય ને એવું. ગાય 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 ગાય. ચલો ફટાફટ.
ડడ్ડો.
વાયરો જ નહીં.
વાયરો નહીં, ડడ్ડો ભાગી ભાગીને ટાઈમ પાસ કરવાના ધંધા આજે.
ગાઈસ, વાયરો થોડો કમ પડે છે, બાકી વાયરો આવશે ને એટલે બૂમ પડશે.
હા.
બૂમ પડશે એટલે કાયદેસર પડશે.
બન્યા રહો ખાલી.
જોવા મળશે. Wait and watch. Guys, अभी युद्ध की शुरुआत हो गई है.
ભાઈબંધ, એમાં કેવું હતું ખબર છે? અરે, દર તહેવારે મારે ઉઠી ઉઠી ગાળ પાડવી પડતી ને, રાત તો 9 વાગે જ ઉઠવા દે કોઈ. ના લે, તહેવારમાં તો દર વખતે ઓર્ડર ફોન કરી ભેગા કરી ગાળ દીધી ગઈ.
ખેંચ, ખેંચ, ખેંચ. ડાબા કાળી. કાળી, કાળી ખેંચ. લઈ લે. ખેંચ. ખેંચ. ખેંચ, ખેંચ, ખેંચ. તો ગાઈસ, શુભ શરૂઆત થઈ ગઈ છે આપણે.
તો ગાઈસ, મથીને આપણો પતંગ ઉપર ચડ્યો હતો, મસ્ત. વાયરો અડતો નતો, કિન્ની તૂટી જાય. હવે ફરીથી બોધીને ચગાવીએ.
તું જા, શરદી થઈ જા. એનાથી તું સંજય ફોન કરી ના પાક, લાડવા ના લાવવાના.
વાત સાચી છે. તારા પાસે બીજી તારીખ દોડ છે. તું નહીં ખોય.
લાડવા ખવાઈ જાય.
લાડવા નહીં ખાવા, લાડવા આવી ગયા.
લાડવા ખાવા છે પણ હારે હું તોડી કાઢું બોલે પતંગ.
ઓના બીજી તારીખ દોડ છે, આમ તો ઓના લાડવા ના ખવાય.
ના ખવાય.
અને આપણા ચાર જણા નહીં, લાડવા તો
અલ્યા, આ એક તો ખાઈ ગયો અરે.
હવે એને આગો કાઢી મેલ.
એને નહીં.
अभी लोकेशन चेंज हो रहा है. અલે હોય તો
એ તારે મારે વેઠવાનું છે કે.
આપણા ગામના સેન્ટરમાં આવી ગયા છે હવે તો.
ગામના સેન્ટરમાં
હવે ચીક્કો પડવાનો છે, એવા ખેંચો ને એવા ખેંચો, એવા ખેંચો.
આ તો ટાવર સુધી લઈ જવાના.
હા.
અને પછી એ પછી ખરા ને? પછી ખરા ને?
હા.
ઈકી બાજુથી અમે
રપ્પા રપ્પા કાઢેગા.
અલ્યા.
એ વાત ઉતાર દીધો લાગે છે.
ના, આ પેલો રહ્યો.
ચાલો.
આ પેલો રહ્યો.
આ પેલો દેખાય જો.
अरे बाबा, जूम करके क्या देखना पड़ेगा।
એ વાત ઉતાર દીધો. તો ગાઈસ, છે પતંગ ચગા ચગારો પણ દેખાતો નહીં. પેચ લગાવવા છે પણ ખબર નહીં પડતી પતંગ
બ્લાઇન્ડ શો કરવા જેવું થઈ ગયું છે એમ. આપણો પતંગ છે પાછ.
આવા પતંગ. આપણો પતંગ પેલો રહ્યો જો, દેખાય થોડો થોડો.
ના.
આ પેલો દેખાય છે પેલા તારા પણ. ગાઈસ, તારા પણ દેખાય છે તારે. હજી અમાર પતંગ ચાલુ છે.
આયો આયો.
એ આપણો નહીં.
એ નહીં, એ નહીં, એ કાકો અન્ના હોય તે એ ગુગુ વાટે છે ખલા જો ભૂલાયા.
अंधेरा हो गया है और ગાઈસ, હજી પતંગ ચાલુ છે.
ગાઈસ,
ગાઈસ, હજી પતંગ ચાલુ છે, હજી પતંગ ચાલુ છે.
દોરી દેખાય છે પણ પતંગ નથી દેખાતો. બ્લાઇન્ડ શો ચાલુ છે અત્યારે.
દોરી नहीं દેખાતી. अभी रात हो गई है.
और किसी ने तो देखो ना, वो दीपावली भी शुरू कर दी है.
देखो, वडनगर में यहाँ से सुल्तानपुर से वडनगर टेटापुर देखो टेटा.
हाँ।
હા, પેલો દેખાય.
यस, देखो कैमरा में देखो तो सुबह 5-6 किलोमीटर तक का हमारा कैमरा है, इसका रेंज है. अच्छा, बीच में से दिखा दे.
એ અન્ના અન્ના વાટે વાટે.
चलो देखो देखो देखो, वडनगर में प्रोग्राम चालू, टेटा टेटा
હજુ. અંત પતંગ પતંગ.
પતંગો ચાલુ છે.
આય.
ફાઇનલી ગાઈઝ, પતંગ આવી ગયો છે નીચે અને ટાઈમ થયો છે 6:55. 7 વાગે પતંગ ઉતર્યો નીચે.
6 વાગ્યાનો, હા, 6 વાગ્યાનો ચડાયેલો.
100 વાગ્યાનું ચડાયો તો 7 વાગે ફાઇનલી.
અને એમાં બ્લાઇન્ડ શોમાં આપણો ખબર જ નથી પડતી ચોકન છે.
યો યો યો.
Thank you.